Vadodara શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બંધ પડેલા પેટ્રોલ પંપ ખાતેથી ચોરી કરનાર ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. ચોરીના સામાન સાથે આ ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. એલસીબી ઝોન 4ની ટીમને બાતમી મળી હતી કે કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી ન્યુરા ગર્લ્સ સ્કૂલની સામે ત્રણ ઇસમો ઊભા છે. તેમની પાસે ત્રણ મોટા ઠેલા છે અને જેમાં ચોરીનો સામાન છે. જ્યારે આ ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા, તેમની પાસે રહેલો સામાન ચેક કરવામાં આવ્યો તો તેમાં જૂની એલસીડી સ્ક્રીન, જૂનું મોનિટર, કોમ્પ્યુટરનું મોનિટર, તેની સાથે એલ્યુમિનિયમના સેમ્પલ માટેના જે કન્ટેનર હોય છે તે, જૂના કેબલના વાયરો અને જૂના બંધ પડી ગયેલા સીસીટીવી પણ આ ઠેલામાંથી મળી આવ્યા. ઘણો બધો સામાન કે જે તેઓ દ્વારા બંધ પડેલા પેટ્રોલ પંપ ખાતેથી ચોરવામાં આવ્યો હતો તે આ ઠેલામાંથી મળી આવ્યો હતો. ઝોન 4 એલસીબીની ટીમ દ્વારા આ ત્રણેય ઇસમોને ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે.